હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી ઢોસાની રેસીપી. તો પરફેક્ટ માપ અને અમુક ટિપ્સ સાથે આજે આપણે ઢોસા બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનાવશું અને ઢોસાની સાથે ખવાતી સૂકી ભાજી અને ચટણી સાથે ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ફરાળી ઢોસાનું બેટર બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો સામો, કે જેને મોરૈયો કે પછી વ્રતના ચોખા કહેવામાં આવે છે, તે લીધેલો છે. તો મેં જે કપથી સામો લીધેલો છે તે કપના માપ પ્રમાણે અડધા કપ જેટલા સાબુદાણા લીધેલા છે. તો છે ને એકદમ સહેલું માપ માટે તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લ્યો અને તે વાટકી પ્રમાણે તમારે એક વાટકી મોરૈયા સાથે અડધી વાટકી જેટલા સાબુદાણા લેવાના છે. મોરૈયાથી સાબુદાણાનું પ્રમાણ અડધું રાખવાનું છે. તો હવે મોરૈયા અને સાબુદાણાને ધોવા માટે બંનેમાં પાણી એડ કરી દઈએ અને બંનેને સારી રીતે ધોઈ લઈએ. તો અહીંયા આપણે સાબુદાણાને ત્યાં સુધી ધોવાના છે જ્યાં સુધી આ રીતનું સફેદ પાણી ક્લિયર ન થઈ જાય. તો મોરૈયો અને સાબુદાણા સારી રીતે ધોવાઈ ગયા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો હવે મોરૈયાને પલાળવા માટે તેમાં પાણી એડ કરી દઈએ અને સાબુદાણાને પલાળવા માટે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી એડ કરીએ. અને હવે ઢાંકણ ઢાંકીને મોરૈયા અને સાબુદાણાને 4થી 5 કલાક માટે પલાળી દઈએ. તો લગભગ 5 કલાક જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે સામો એકદમ સારી રીતે પલળીને ફૂલી ગયો છે. સાથે પલળેલા સાબુદાણાના દાણાને દબાવીએ તો તે એકદમ સારી રીતે પ્રેસ થાય છે. મીન્સ આપણા સાબુદાણા પરફેક્ટલી પલળી ગયા છે. તો હવે ઢોસાના બેટરને પીસવા માટે મેં અહીંયા મિક્સર જાર રાખેલું છે. તો મેં અહીંયા પલાળેલા સામામાંથી બધું જ પાણી કાઢી લીધેલું છે. સાથે પલાળેલા સાબુદાણાને પણ એડ કરી દઈએ. તો હવે ઢોસાના બેટરમાં થોડો આથો આવીને તેને જાળીદાર બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું ઘરનું સેજ ખાટું દહીં લીધેલું છે. જો તમારે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરવો હોય તો થોડી ઘાટી અને ખાટી છાશ 3/4 કપ એટલે કે 1 કપથી થોડી ઓછી લેવી. બસ છાશ એડ કરતી વખતે વધુ પડતી છાશને બેટરને પીસતી વખતે એડ ન કરવી, નહીં તો બેટર પતલું થઈ જશે અને ઢોસા બરાબર નહીં થાય. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બેટરમાં કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ.
તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું સ્મૂથ અને ચમચીમાંથી પડે તેવું પોરિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા બેટરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ અને મિક્સર જારમાંથી બધું જ બેટર લઈ લેવા માટે 2થી 3 મોટી ચમચી જેટલું પાણી એડ કરીને બધા જ બેટરને લઈ લઈએ. અને હવે બધી જ વસ્તુને ચમચાથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઢોસા બનાવતા હોય તેના બેટર જેવું જ, એટલે કે મીડિયમ થીક અને ચમચામાંથી પડે તેવું બેટર જ રાખવાનું છે. વધુ પડતું જાડું કે વધુ પડતું પતલું બેટર કરશું તો ઢોસા બરાબર નહીં થાય. અને હવે બેટરને ઢાંકીને 25થી 30 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. તો આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી ઢોસા સાથે ખાવાની મજા આવે તેવી ફરાળી સૂકી ભાજી બનાવી લઈએ. તો તેના માટે પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી જેટલા સફેદ તલ અને તીખાશ માટે મેં અહીંયા 2 લીલા મરચાંના ઝીણા ટુકડા કરી લીધેલા છે, તેને એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે સોતે કરી લઈએ. તો આપણા જીરું અને તલ સારી રીતે કકડી ગયા છે. હવે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેટા, જેને આપણે પહેલેથી બોઇલ કરેલા હતા, તેના આ રીતના ટુકડા કરી લીધેલા છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે મેં અહીંયા 3 મોટી ચમચી જેટલા સિંગદાણાનો અધકચરો ભૂકો લીધેલો છે. સાથે 2 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો સૂકા કોપરાનું છીણ નાખવું ટોટલી ઓપ્શનલ છે. જો તમને ના ભાવતું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આપણી એકદમ ટેસ્ટી ફરાળી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલી ભાજીમાં 2 ચમચી જેટલો લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી લઈએ. તો થોડી તીખી અને ચટપટી આપણી બટેટાની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢોસા સાથે ખાવાની તડકાવાળી મગફળીની ચટણી બનાવી લઈએ. મેં અહીંયા અડધા કપ જેટલા સિંગદાણાને પેનમાં રોસ્ટ કરીને તેના આ રીતનો ફોતરાનો ભાગ કાઢી લીધેલો છે. તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે તીખાશ માટે 2 લીલા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધા લીંબુનો રસ, અડધી ચમચી જીરું અને મેં અહીંયા 1 મોટી ચમચી જેટલું દહીં લીધેલું છે. દહીં નાખવું ઓપ્શનલ છે, પણ તે ચટણીને એકદમ સ્મૂધ અને ક્રીમી બનાવશે. હવે ચટણીને પીસવા માટે અડધા કપથી થોડું ઓછું પાણી એડ કરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણી સ્મૂધ અને ક્રીમી ટેક્સચરવાળી સિંગદાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તૈયાર થયેલી ચટણીને બાઉલમાં કાઢી લઈએ.
હવે ચટણીનો સ્વાદ 100 ગણો વધારવા માટે આપણે તેની ઉપર એક તડકો કરશું. તો તેના માટે પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક ચમચી સફેદ તલ અને થોડા લીમડાના પાન એડ કરીને તલને સારી રીતે સાતળી લઈએ. તો આપણા તલ સારી રીતે સોતે થઈને ફૂટવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગરમા ગરમ તડકાને ચટણીમાં એડ કરી દઈએ અને હવે વઘારને ચટણીમાં મિક્સ કરી લઈએ. તો ફરાળી વડા સાથે ખાવાની મજા આવે તેવી એકદમ ટેસ્ટી સિંગદાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો લગભગ 30 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢોસાના બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે અને તેની કન્સિસ્ટન્સી પણ આ રીતની મીડિયમ છે. જો આ સમયે તમારું બેટર વધુ પડતું જાડું હોય તો થોડું પાણી એડ કરીને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો હવે બેટરમાંથી ઇન્સ્ટન્ટલી ઢોસા બનાવવા માટે મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે, તેને એડ કરીને મિક્સ કરી લઈએ. જો તમારે બેટરમાં ખાવાનો સોડા એડ ના કરવો હોય તો બેટરને 4થી 5 કલાક માટે આથો લાવવા માટે રાખી દેવું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી ગયું છે. તો હવે ઢોસા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન ગરમ કરવા રાખેલું છે. હવે તેની ઉપર અડધી ચમચી જેટલું તેલ એડ કરીને પેનને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ. અને હવે ઢોસા પાથરતા પહેલાં પેનનું ટેમ્પરેચર ઓછું કરવા માટે પેન ઉપર આ રીતના થોડું પાણી સ્પ્રિંકલ કરી લઈએ. તો આ રીતના પાણી એડ કરવાથી આપણી લોઢીનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે, જેથી ઢોસા એકદમ સારી રીતે પથરાઈ શકશે. તો ઢોસા પાથરતા પહેલાં મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. વધુ પડતી હાઈ ગેસની ફ્લેમ પર ઢોસા બરાબર નહીં પથરાય. અને હવે ચમચાની મદદથી બેટરને 1થી 2 વાર આ રીતના હલાવીને 2 ચમચા જેટલું બેટર લોઢી ઉપર એડ કરી દઈએ. અને હવે ચમચાને અંદરથી બહારની બાજુ ફેરવતા જઈને આપણે ઢોસાને પાથરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને સારી રીતે આપણો ઢોસો પથરાઈ ગયો છે. તો હવે ઢોસાની ઉપરની સપાટી આ રીતના થોડી ડ્રાય થાય એટલે આપણે ઢોસાને શેકવા માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ઢોસાને ક્રિસ્પી કરી લઈએ. તો લગભગ 2થી 3 મિનિટમાં તમે જોઈ શકો છો કે આપણો ઢોસો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા ઢોસાને આ રીતના ફોલ્ડ કરી લઈએ. તો વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે તેવો ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ ફરાળી ઢોસો તૈયાર થઈ ગયો છે, જેને બનાવો એકદમ સહેલો. તો એક સરખા ફરાળથી કંઈક અલગ એકદમ ફટાફટ બની જતા ઇન્સ્ટન્ટ ફરાળી ઢોસા સાથે સૂકી ભાજી અને તડકાવાળી મગફળીની ચટણી ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો.
અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.